એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીએ. ગુજરાત ફર્સ્ટનું બઝર છે તે વાગી ગયું છે. લોકસભા ચૂંટણીના પ્રચારમાં જુઠ્ઠાણાના સહારે કોંગ્રેસ. આણંદમાં પ્રચાર દરમિયાન શક્તિસિંહે ફેલાવ્યું જુઠ્ઠાણું. સંસદમાં મિતેશ પટેલની હાજરી પર સવાલ ઉઠાવ્યા. ભાજપે વિડીયો જાહેર કરીને કોંગ્રેસને જવાબ આપ્યો. વિડીયો જાહેર કરીને કોંગ્રેસના જુઠ્ઠાણાનો પર્દાફાશ કર્યો. ભાજપે સાંસદ મિતેશ પટેલના સાંસદના વિડીયો જાહેર કર્યા. તો જે રીતે કોંગ્રેસ દ્વારા જુઠ્ઠાણું બોલવામાં આવ્યું અને જુઠ્ઠાણાનો પર્દાફાશ થયો છે તેવું સાંસદ દ્વારા જણાવવામાં આવ્યું છે. લોકસભા ચૂંટણીના પ્રચારમાં જુઠ્ઠાણાના સહારે કોંગ્રેસ. આણંદમાં પ્રચાર દરમિયાન શક્તિસિંહે જુઠ્ઠાણું ફેલાવ્યું. સાંસદ મિતેશ પટેલની હાજરી પર સવાલ ઉઠાવ્યા. ભાજપે વિડીયો જાહેર કરીને કોંગ્રેસને જવાબ આપ્યો. વિડીયો જાહેર કરીને કોંગ્રેસના જુઠ્ઠાણાનો પર્દાફાશ કર્યો ભાજપે.
મેં તો આણંદના સાંસદ ભાજપના છે સાંભળ્યા નથી, તમે સાંભળ્યા? દિલ્હીની સંસદમાં પ્રશ્નો માટે લડતા જોયા? એક નકામી વિડીયો જોઈ છે ના કહેવાય.
તેમણે આણંદ માટે આજે એક પ્રશ્ન પૂછ્યો કે આણંદના ભાજપના ઉમેદવાર ક્યારે લોકસભામાં કંઈક બોલ્યા હોય એવું એમને લાગતું નથી, પરંતુ કદાચ તમે અજ્ઞાન છો, તમારી પાસે જ્ઞાન નથી, એટલે હું આપને જ્ઞાન આપવા માંગુ છું કે આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ બાણું ટકા હાજરી સાથે બસોથી વધુ પ્રશ્નો કે જેઓએ સાંસદમાં બોલ્યા છે અને ચાલીસ થી વધુ પ્રશ્નોની હેલ્ધી ડિબેટમાં ભાગ લીધો છે. એટલે હું આપને કહેવા માંગીશ કે ભારતને, ઇન્ડિયાને ભારતનું નામ આપવા માટે જે પ્રશ્ન ઉઠાવ્યો હતો એ પણ આદરણીય સાંસદ મિતેશભાઈ પટેલે ઉઠાવ્યો હતો.
તો સંસદમાં બસોથી વધુ પ્રશ્નો ઉઠાવી ચૂક્યા છે મિતેશ પટેલ. સંસદમાં મિતેશ પટેલની બાણું ટકા હાજરી પણ રહે છે. ચાળીસથી વધુ પ્રશ્નોની ચર્ચામાં સહભાગી બન્યા છે મિતેશ પટેલ. સંસદમાં દરેક સમાજના પ્રશ્નોને મિતેશ પટેલે વાચા આપી છે. તો ઇન્ડીને ભારત ઇન્ડિયાને ભારત નામ આપવાનો પ્રશ્ન પણ મિતેશ પટેલે જ ઉઠાવ્યો હતો.
महोदय, किसी राष्ट्र के नाम से सामान्यतः उस देश की सभ्यता, संस्कृति, प्रभाव, गुण आदि झलकते हैं। उस नाम से उस राष्ट्र के संस्कृति या तासीर का सहज अंदाजा हो जाता है। हमारा राष्ट्र भी भारत, भारतवर्ष, हिंदुस्तान, आर्यावर्त, हिंदी, हिंद, इंडिया और अन्य नाम से जाना जाता है। भारत का नाम इंडिया, ईस्ट इंडिया कंपनी अर्थात अंग्रेजों के शासन से दौरान दौरान से हमारा देश पुकारा जाने लगा। महोदय, इस नाम को भले ही हमारी सिंधु नदी इंडस की सभ्यता से जोड़ते हुए सही ठहराने की कोशिश होती है, लेकिन कहीं ना कहीं इस नाम से गुलामी की बूंद आती है। अंत्योदय को समर्पित माननीय प्रधान सेवक श्रीमान नरेंद्र भाई मोदी जी ने भी गुलामी के सारे प्रतीकों का खत्म करने का लाल किले से आह्वान किया था और कई गुलामी के प्रतीक चिन्हों को पीछे भी छुड़ाया है। इंडिया के स्थान पर हर डॉक्यूमेंट्स भाषा में भारत या भारतवर्ष का उपयोग होने से गुलामी के एक और प्रतीक से देश धीरे धीरे मुक्त हो जाएगा।